તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસર ટંકારી ભાગોળથી ડેપો સુધીના રોડ મુદ્દે કોંગ્રેસના કાર્યક્રમનું સુરસુરિયું. જંબુસર નગરના ડેપોથી ટંકારી ભાગોળ સુધીનો રોડ ખખડધજ અને બિસ્માર બન્યો હતો. જંબુસર નગરપાલિકા દ્વારા આ બિસ્માર રોડની આરસીસી રોડ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વધુ વરસાદ વરસતા આ રોડની કામગીરી બંધ કરી દેવાતા રોડની કામગીરી શરૂ થાય તે માટે ભરૂચ જિલ્લા કોંગ્રેસ અગ્રણીઓ દ્વારા ડેપોથી ટંકારી ભાગોળના રોડ મુદ્દે એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પરંતુ નગરપાલિકા દ્વારા આ રોડની પુનઃ કામગીરી શરૂ કરતા કોંગ્રેસના કાર્યક્રમનું સુરસુરિયું થયું હતું. જંબુસર નગરનો મુખ્ય માર્ગ, જે જંબુસર તાલુકાની જનતા માટે અવરજવર કરવાનો મુખ્ય માર્ગ છે, ડેપોથી ટંકારી ભાગોળ રોડ એટલો બધો ખખડધજ બિસ્માર બન્યો છે કે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ઘણી વખત આ રોડ પરના ખાડાઓમાં વાહનો પટકાવવાના પણ બનાવ બન્યા છે. જંબુસર નગરપાલિકા દ્વારા આરસીસી રોડની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને વરસાદ વરસ્યો હતો અને રોડની કામગીરી બંધ કરવામાં આવી હતી. તે સમય દરમિયાન વરસતા વરસાદમાં રોડનું કામ ચાલુ હોવાનો વિડીયો પણ વાયરલ થયો હતો. કામગીરી ફરી શરૂ ન થતાં કોંગ્રેસ દ્વારા રોડની કામગીરી કરવા અંગે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ભરૂચ જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, માજી ધારાસભ્ય સંજયભાઈ સોલંકી, શહેર પ્રમુખ ઇરફાનભાઈ પટેલ, નગરપાલિકા વિરોધ પક્ષના નેતા શાકિર મલેક, તાલુકા પ્રમુખ સરસિંહ રાણા, નરેન્દ્રભાઈ પટેલ, ભરૂચ જિલ્લા સોશિયલ મીડિયા પ્રમુખ ભરતભાઈ ગોહિલ સહિત હોદ્દેદારો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. પરંતુ નગરપાલિકા દ્વારા આ રોડની કામગીરી બાબતે ક્વોલિટી કંટ્રોલ ચેક કર્યા બાદ સવારે રોડની કામગીરી પુનઃ શરૂ કરી દેવાતા કોંગ્રેસના કાર્યક્રમનું સુરસુરિયું થઈ ગયું હતું. આ બાબતે ભરૂચ જિલ્લા પ્રમુખે આક્ષેપો સાથે જણાવ્યું હતું કે ભાજપ ભ્રષ્ટાચાર સિવાય કશું નથી કરી શકતી. જંબુસર શહેર સહિત જિલ્લાના રોડની દયનીય હાલત છે. જંબુસર નગરના પ્રમુખ માર્ગ માટે સ્થાનિક આગેવાનો દ્વારા રજૂઆતો કરતા આરસીસી રોડ મંજૂર કરાયો હતો. જાન્યુઆરીથી વર્ક ઓર્ડર આપવામાં આવ્યો હતો, છતાંય સત્તાધીશોએ કાળજી ન રાખી કામગીરી માટે ચોમાસું લાવી દીધું. ચાલુ વરસાદે કામ કરતા હોય કમિશનરને કામ બંધ કરાવવાનો ઓર્ડર આપ્યો હતો. ચોમાસા પહેલાં આ રોડની કામગીરી કરવાની હતી. આગામી દિવસોમાં પવિત્ર શ્રાવણ માસ, કંબોઈ મંદિરે હજારો દર્શનાર્થીઓ અહીંયાથી પસાર થશે. આ રોડની ખરાબ હાલત એટલા માટે છે કે જંબુસરના કમલમમાં કેટલી ટકાવારી કોન્ટ્રાક્ટરે આપી છે તેની તપાસ કરવાની જરૂર છે. આ કોન્ટ્રાક્ટર ચાલુ વરસાદે કામ કરતો હતો તો તેને બ્લેકલિસ્ટ કેમ ન કરવામાં આવ્યો તેની તપાસ થવી જોઈએ. આ રોડની કામગીરી શરૂ કરવામાં આવી છે એટલે આ આંદોલન ડિલે કરી રહ્યા છે તેવું જણાવવામાં આવ્યું હતું. તોસીફ સિન્હાનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
જિલ્લાના કોંગ્રેસ પ્રમુખની આગેવાની હેઠળ શહેર પ્રમુખ દ્વારા ગઈકાલે 4 વાગ્યે પોસ્ટ મૂકીને રસ્તા માટે ભાઈ કામ બંધ છે, ચાલુ કરવા માટે એક ફોન મેસેજ આપીને કામ ચાલુ કરવા સૂચના આપેલી. રાતોરાત ભારતીય જનતા પાર્ટી ડરી ગઈ કોંગ્રેસના આંદોલનથી ને રાતોરાત ચાલુ કરવામાં આવેલું છે. તમે રાતોરાત કેમ ચાલુ કરવામાં આવેલું છે? જ્યારે કામ ચાલતું હતું બંધ કરવા શા માટે બંધ કરેલું છે?
મનરેગાનું પૂછી લો.
એક અધિકારી મયંક કરીને એન્જિનિયર છે, તેને ખોટી રીતે પોતે રજા પર હતો તેમ છતાં એને સસ્પેન્ડ કરવામાં આવેલો છે.
મનરેગાનું પૂછી લો. જવાના તપાસ કરવાના શું થયું?
નાની માછલીઓને બચાવીને, મોટી માછલીને બચાવીને, નાની માટીને એક ઉદાહરણ આપીને એને સસ્પેન્ડ કરવાનો છે. એ દુઃખદ ઘટના છે. એ કર્મચારીને હું તો ઓળખતો નથી, પણ મેં વાત જ્યારે લોકો કેટલાક આગેવાનો મારફત વાત સાંભળીને આ વાત લઈ જઈને છે તો એને ફરીથી એ પોતે રજા પર જતો 4 દિવસની, તો શા માટે એને સસ્પેન્ડ કરવામાં આવેલો છે? એટલે બિનજરૂરી આવા લોકોને ન્યાય આપવો જોઈએ. લોકોનું ધ્યાન બીજે નહીં દોરીને રસ્તાના કામ બંધ હતું ને એક એન્જિનિયરને સસ્પેન્ડ કરી લોકો ધ્યાન બીજે દોર્યું. આ રસ્તો ખૂબ અગત્યનો છે. અહીંયાથી લોકો કોલેજ જાય છે, સ્કૂલે જાય છે. આવનાર દિવસોની અંદર તહેવારો હોય, કંબોજ જવાનું થતું હોય, આખા ગુજરાતમાંથી લોકો આવતા હોય છે દર્શનાર્થે. તે વહેલી તકે રોડ બને એ અમારી અપેક્ષા. ભલે આજે કર્યો પણ ફરીથી બંધ ના કરે. નગરપાલિકાના સત્તાધીશોને ભલે આજે કર્યું વહેલી તકે, તો એને અમે
જંબુસર અને આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જ્યારે તાલુકામાં ચાલતા મનરેગા કૌભાંડ બાબતે તપાસ બાબતે શું?
મલ્લિકા કંબોળ જંબુસર તાલુકામાં થયેલું છે. પણ અમારા જિલ્લાના પ્રમુખશ્રીના આદેશ અનુસાર જ્યાં સુધી અમારી પાસે પૂરતી માહિતી નહીં આવે, પૂરતા પુરાવા નહીં આવે, એટલે અમે ત્યાં જવાના છે. અમે કિમોદ બી જવાના છે, દહેલમ બી જવાના છે, બીજા અનેક ગામોમાં જવાના છે અમે. તો પૂરતી અમારી પાસે પૂરતા માહિતી આવ્યા પછી અમે જવાના છે. સાથે સાથે જંબુસરની વાત કરું, છેલ્લા ઘણા સમયથી શહેરની અંદર મીઠું પાણી આવતું નથી. જ્યારે હું ધારાસભ્ય હતો ત્યારે રોહિતભાઈ દુબેના ઘેરથી જ્યારે પ્રમુખ હતા ત્યારે ખોટી રકમ પણ આપેલી. આજે જે પ્રોજેક્ટ છત્રસિંહભાઈ મૌર્યના વખતથી મંજૂર થયેલો, આજે એ પ્રોજેક્ટ ક્યાં લટકે છે? તો ભાજપ વિકાસની વાતો કરે છે. જંબુસર શહેરના લોકો આજે ખંજવાળ અનેક સમસ્યાથી પીડાય છે. વેચાતું પાણી લેવું પડે છે. ગરીબ લોકો ક્યાં જાય? મારે સત્તાધીશો લોકોને કહેવું છે કે આ શહેરનું પાણી વહેલી તકે આવે. આવનારા દિવસોની અંદર ઓગસ્ટ સુધીમાં પાણી નહીં આપે તો અમે એ પણ આંદોલન કરવાના છે.
ભારતીય જનતા પાર્ટી એટલે ભ્રષ્ટાચાર સિવાય કશું નથી. આજે રોડની હાલત આખા જિલ્લામાં, આજે જંબુસર શહેરમાં અમે ઉભેલા છે, એકદમ દયનીય હાલત છે. જંબુસરથી ટંકારી ભાગોળનો રસ્તા માટે વારંવાર આંદોલન કર્યા, વારંવાર રજૂઆતો કરી, અમારા સ્થાનિક આગેવાનો એના માટે ખૂબ આંદોલન કર્યા, ત્યારે આરસીસી રોડ મંજૂર કરવામાં આવ્યો. એ મંજૂરમાં જાન્યુઆરી મહિનાથી એને વર્ક ઓર્ડર કોન્ટ્રાક્ટરને આપેલો છે. છતાં પણ સત્તાધીશો, ભારતીય જનતા પાર્ટીમાં સત્તા પર બેઠેલા આગેવાનોએ એની કાળજી ના રાખીને ચોમાસું લાવી દીધું. એક સાઈડનો રોડ બન્યો, આજે એક સાઈડ એટલી ખરાબ હાલતમાં છે કે ત્યાં રહીને સ્ટુડન્ટ, વિદ્યાર્થીઓ પસાર થાય છે, ગામડાની અવર જવર ત્યાં રહીને છે. અને એ રોડ પર ચાલુ વરસાદે ટ્રીમિક્સથી કામ કરતા હોય અને કમિશનરે આદેશ આપ્યો કે કામ બંધ કરાવવા માટે બંધ કરી દો, ત્યારે મારે એવું કહેવું છે આ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને કે ચોમાસા પહેલા તમને ખબર નથી? આજે થોડાક જ 5-7 દિવસ પછી આપણો પવિત્ર શ્રાવણ માસ ચાલુ થાય છે. અહીંયા તીર્થસ્થાન આપણું આવેલું છે, કંબોઈ તીર્થસ્થાન છે. હજારો ભક્તો આખા સમગ્ર ઇન્ડિયામાં, હિન્દુસ્તાનમાંથી લોકો દર્શનાર્થે અહીંયા આવે છે. ત્યારે આ રોડની હાલત એટલી ખરાબ છે કે પોતાનો દીકરો જોબ પર ગયો હોય, જંબુસર કંઈ કામે ખેડૂતનો દીકરો આવેલો હોય કે કોઈ વિદ્યાર્થી સ્કૂલે ગયો હોય તો માતા પિતા રાહ જુએ છે કે સાજો સમો ઘેર આવી ગયો કે નહીં. આટલી ખરાબ હાલત છે. એટલા માટે રોડની ખરાબ હાલત થઈ છે કે જંબુસરના કમલમમાં કેટલી ટકાવારી કોન્ટ્રાક્ટરે આપેલી છે એની તપાસ કરવાની જરૂર છે. આ ભ્રષ્ટાચારની તપાસ કરવાની જરૂર છે. અમે ખૂબ મોટું આંદોલન આજે કરવાના હતા, અમે ચક્કા જામ કરી દેવાના હતા કે રસ્તો કેમ બંધ કરવાનો આદેશ આપ્યો. આજે 5 દિવસથી વરસાદ નથી, તો વરસાદ 5 દિવસમાં રોડ કેટલો બનત? એક તો ચોમાસું લાવી દીધું ઇન્ટેન્શનલી. જો રસ્તા હવે કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કેમ ના કર્યો? તમે ચાલુ વરસાદે કામ કરતો હતો તો એને બ્લેકલિસ્ટ કેમ કરવામાં ના આવ્યો? એટલા માટે કે તમને ટકાવારી કમલમમાં પહોંચતી હતી. માટે આની તપાસ થવી જોઈએ અને આ રોડ ચાલુ ચોમાસામાં બને છે એની પણ તપાસ થવી જોઈએ. આજે રોડનું કામ ચાલુ કરી દીધું છે એટલે અમે આંદોલન એ કરી અને અમારા કોંગ્રેસે આંદોલન કર્યું એટલે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ, ધારાસભ્યથી લઈને નગરપાલિકા સુધીના, જિલ્લા પંચાયત સુધીના તમામ લોકો એક્ટિવ થઈ અને રાતોરાત રોડ ચાલુ કરાવી દીધો. તો આટલા દિવસ તમે ક્યાં હતા? કોંગ્રેસે આંદોલનની જાહેરાત કર્યું ને તમે લોકોએ ચાલુ કરાવી દીધું. બાકી ભ્રષ્ટાચારથી બચે, કુદરત તમને બચાવે. 32 વર્ષ સુધી તમે સત્તામાં છો, એને તમને ચરબી ચડી ગયેલી છે, નશામાં છો. હવે તમે ઘેર જવાના એ ચોક્કસ વાત છે.
મુખ્યમંત્રી દ્વારા આ રોડ બંધ કરવામાં આવ્યો હતો અને મુખ્યમંત્રીના આદેશથી જ આ રોડ શરૂ કરવામાં આવ્યો છે, એ બાબતે આપનું શું કહેવું?
મુખ્યમંત્રીના આદેશથી બંધ કરવામાં આવ્યો, અધિકારીઓએ કીધું. જો કોન્ટ્રાક્ટર ચાલુ વરસાદમાં કામ કરતો હોય ને સોશિયલ મીડિયાના જમાનામાં ત્યાં સુધી પહોંચ્યું હોય તો મુખ્યમંત્રી કે અધિકારી એને બ્લેકલિસ્ટ કરવાની જરૂર હતી. જે કોન્ટ્રાક્ટર ચાલુમાં વરસાદે કામ કરી શકે, ખરાબ કામ કરી શકે, એને બ્લેકલિસ્ટ કેમ ના કર્યો? કમલમમાં પૈસા થતા એટલા માટે બ્લેકલિસ્ટ ના કર્યો? કોંગ્રેસે આંદોલન આપ્યું ને પાછો રોડ ચાલુ કરી દેવાનો? અને ભ્રષ્ટાચારની બી તપાસ થવી જોઈએ.
ભાજપનું એવું કહેવું છે કે ભાઈ, મુખ્યમંત્રી પાસે આ રોડ ચાલુ કરવાના હતા, જેના કારણે આ કોંગ્રેસે આ આંદોલન ઊભું કર્યું છે.
કોંગ્રેસે આંદોલન કર્યું એટલા માટે ચાલુ કર્યું. 4-5 દિવસથી ભરૂચમાં વરસાદ નથી છેલ્લા, તો તમે 5 દિવસ પહેલા શું કરતા? કોંગ્રેસે ગઈકાલે બહાર પાડ્યું છે આંદોલન કરવાનું 4 વાગે, તો 5 દિવસ સુધી તમે શું કરતા હતા? 5 દિવસ સુધી વરસાદ નથી.